રાજકોટ અગ્નિકાંડના જે પડઘા છે તે દરેક જિલ્લામાં પડ્યા છે. ત્યારબાદ તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે અને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે કયા જિલ્લામાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે તે પરિસ્થિતિનો તાગ આપણે મેળવીશું. ત્યારે આપણી સાથે આજે અમારી સાથે રિપોર્ટર જોડાઈ ચૂક્યા છે સુરતથી, sabarkanthaથી અને મોરબીથી. તો સૌપ્રથમ વાત કરીએ સુરતની, તો સુરતમાં રાજકોટના અગ્નિકાંડ બાદ સુરતની ફાયર ટીમ જાગી છે હવે, જેમાં hotel Diamond Plaza, Asian textile માર્કેટને સીલ કરવામાં આવ્યું છે. ઉધના સ્થિત અનુપમ એમિસિટી સેન્ટરની 140 દુકાનોને પણ સીલ કરવામાં આવી છે. ક્લિનિક છે, જીમ પર ફાયર વિભાગની ટીમો ત્રાટકી હતી. સાથે સાથે tuition classes, restaurants જે છે, હોટેલ્સને પણ સીલ કરવામાં આવી છે. રાહુલ.
હજી બિલકુલથી બરખા, વાત કરવામાં આવે તો જે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની છે અને માસૂમ બાળકોના જીવ ગયા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં જે તંત્ર છે તે હાઈ એલર્ટ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ફાયર વિભાગ દ્વારા સુરત મહાનગરપાલિકાની અંડર આવતું આ ફાયર વિભાગ જે સુરતના અલગ અલગ જે સેન્ટરો હોય છે, હોસ્પિટલ, જીમખાનું કે કોઈ પણ અન્ય ચીજ વસ્તુ હોય છે, ટેક્સટાઇલ માર્કેટ હોય છે, તેમાં ફાયર વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન અનેક જેવી જગ્યાઓ છે તે ફાયર સેફટીના અભાવના કારણે જોખમી રીતે હોય તેવી લાગી રહ્યું હતું. તેના કારણે ફાયર વિભાગ દ્વારા નોટિસો આપવામાં આવી છે અને બીજી તરફ 440 જેટલી જે દુકાનો છે ઉધના વિસ્તારમાં તેને ફાયર વિભાગે સીલ કરી છે. એટલે કે કહી શકાય કે અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું જે તંત્ર છે તે હાઈ એલર્ટ પર જોવા મળી રહ્યું છે અને સુરતના જે અધિકારીઓ છે તે કોઈ પણ જાતની જોખમી વસ્તુ હોય છે તેની ઉપર રિસ્ક લેવા નથી માંગતા તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રાજકોટમાં ઘટના બની હતી તેને લઈને સુરતમાં પણ તેના પડઘા જોવા મળી રહ્યા છે. ફાયર વિભાગ દ્વારા એકાએક અનેક અનેક વિસ્તારોમાં રેડ કરી છે અને સીલ પણ મારવાની તજવીજ હાથ કરી છે. જે એવી દુકાનો હોય છે ત્યાં ફાયર સેફટી ના હોય ત્યાં સીલ મારવાની જે કામગીરી છે તે કરવામાં આવી છે. વરાછા વિસ્તારની વાત કરવામાં આવે તો વરાછા વિસ્તારમાં ફાયર વિભાગ દ્વારા અનેકો દુકાનને નોટિસો આપી છે અને અનેકો દુકાન છે તેને સીલ કરી છે. મોટા વરાછા વિસ્તારમાં પણ આ જ રીતે ફાયર વિભાગ દ્વારા ગત રાત્રે નોટિસો ફટકારવામાં આવી અને તેમજ ફાયર સેફટીના અભાવે જે પણ કોમર્શિયલ મકાનો હોય છે, જે બિલ્ડિંગો હોય છે તેમાં નોટિસો અને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી રાહુલ, એટલે કે સુરતે તો જે તક્ષશિલા જે કાંડ જે છે તે જોયો છે અને ત્યારબાદ રાજકોટમાં આ અગ્નિકાંડની ઘટના બની છે, તો ફાયરની ટીમ દ્વારા 150 જેટલી દુકાનોને સીલ મારવાની પ્રક્રિયા આજે વહેલી સવારથી જ કરવામાં આવી છે. તો સાથે સાથે સુરતમાં કયા બીજા ગેમ ઝોન છે તેને પણ સીલ કરવામાં આવ્યા છે, એને લઈને વિગતો?
બરખા, વાત કરવામાં આવે તો સુરતમાં ઘણા વર્ષો એટલે કે અંદાજિત 4 થી 5 વર્ષ પહેલા તક્ષશિલા અગ્નિકાંડ બન્યો હતો. ત્યારબાદ જે બાળકો હતા તેના મૃત્યુ થયા હતા, તે દ્રશ્ય હજી સુધી નજરે ચડી રહ્યું છે. ત્યારે આ એક ઘટના છે તે બનવા પામી હતી. ત્યારે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા એકાએક ડોમો હોય છે, સ્કૂલ ઉપર જે ડોમ બનાવવામાં આવ્યા હોય છે તે તોડી પાડવામાં આવ્યા હતા અને ફાયર વિભાગ હોય કે સુરત મહાનગરપાલિકા હોય તેણે કાર્યવાહી કરી હતી. એટલે કે દુર્ઘટના બને ત્યારબાદ જે તંત્ર હોય છે તે કામગીરી કરતું હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી રાહુલભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો હવે વાત કરીએ મોરબીની, તો મોરબીમાં પણ તંત્ર હવે જાગ્યું છે અને મોરબીમાં પણ જે ક્ષતિઓ છે, એનઓસી વગરની દુકાનો છે તેને પણ સીલ કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ યોગેશભાઈ, કેવી પરિસ્થિતિ છે ત્યાં, તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી, અત્યાર સુધી કેટલા ગેમ ઝોન છે ત્યાં ત્યાં સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે મોરબી બીચ દુર્ઘટનામાં લોકો દિવાળીના વેકેશનની મજા માણવા ગયા હતા અને એ એમની મજા ક્યાંક ને ક્યાંક સજામાં કન્વર્ટ થઈ હતી. આવી જ એક દુર્ઘટના 2 દિવસ પહેલા રાજકોટમાં બની હતી, જેમાં વેકેશનની જે ગેમ જીતવા માટે બાળકો ગયા હતા એ ગેમ નહીં પરંતુ પોતાની જિંદગીની ગેમ હારી ગયા હોય એવા દ્રશ્યો સર્જાણા હતા. અને ત્યારબાદ આ મોરબી જિલ્લાની જે કામગીરીની વાત કરવામાં આવે તો મોરબી જિલ્લા વહીવટી તંત્ર હાલ તક્ષશિલા જે કાંડ સુરતમાં થયું હતું એવી જ ઘટના મોરબીમાં ક્યાંક ને ક્યાંક ઘટે એમની રાહ જોઈને બેઠું છે એવું અત્યારે હું ચોક્કસપણે કહી શકું. કેમ કે જે મોરબી જિલ્લાના પ્લેઇંગ સ્કૂલો છે, જે એલકેજી યુકેજીના જે નાના ભૂલકાઓ જ્યાં ભણવા માટે જતા હોય છે, જ્યાં રમવા માટે તેમના વાલીઓ પણ તેમને મોકલતા હોય છે, એવી મોરબી જિલ્લામાં અનેક જે પ્લેઇંગ સ્કૂલો છે, જે પ્રી સ્કૂલો છે, એ તમામ પ્રી સ્કૂલો અત્યારે હાલ વેકેશનના કારણે બંધ તો છે, પણ વેકેશન ખુલતાની સાથે ફરી એ ચાલુ થઈ જવાની છે. પણ તંત્ર દ્વારા એ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ત્રીજા માળે, થર્ડ ફ્લોર, ફોર્થ ફ્લોર પર, સેકન્ડ ફ્લોર પર જે આ પ્રકારની ક્લાસીસ ચાલી રહી છે એને ક્યાંય પણ હજુ સુધી નોટિસ આપવામાં આવી હોય કે બંધ કરવામાં આવી હોય કે કોઈ પણ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી હોય એવી એક પણ ઘટના સામે આવી નથી. જેથી ચોક્કસપણે કહી શકાય કે મોરબી જિલ્લા વહીવટી તંત્ર હાલ મોરબી જિલ્લામાં તક્ષશિલા કાંડ થાય એની ક્યાંક ને ક્યાંક રાહ જોતું હોય, રાહ જોઈને બેઠું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે મોરબીમાં સામે આવે છે. મોરબીની અનેક નામી અનામી જે સ્કૂલો છે, જે પ્રી સ્કૂલો પણ ચલાવે છે, જ્યાં નાના નાના બાળકો હોય ત્યાં પોતાની મજા માણવા જતા હોય છે, સાથે સાથે જ્ઞાનની સાથે જે ગમતની સાથે જ્ઞાન પણ લેતા હોય છે. એવી અનેક સ્કૂલો જે છે, પ્રી સ્કૂલો છે, એ પ્રી મોરબીમાં ઘણી બધી શોપિંગ સેન્ટરો, નીચે દુકાનો છે, ઉપર ત્રીજા માળે ચોથા માળા ઉપર આ પ્રકારની જે સ્કૂલો ચાલે છે એમાં કોઈ પણ જાતની અંદર એનઓસી, ફાયર સેફટી, કોઈ પણ જાતનું કોઈ પણ સાધન ફાયરને લગતું વસાવવામાં આવતું નથી. તેમ છતાં પણ છેલ્લા વર્ષોથી આ પ્રકારની સ્થિતિ સામે આવતી હોય છે. જો મોરબી જિલ્લામાં આ કોઈ પણ દુર્ઘટના આવી ઘટે, કોઈ પણ પ્રી સ્કૂલ જે બીજા માળે, ત્રીજા માળે, ચોથા માળે ચાલુ છે એમાં ન કરે અને નારાયણ અને આગની કોઈ ઘટના ઘટે તો તેને બુઝાવવા માટે મોરબી ફાયર પાસે એવી કોઈ સુવિધા નથી કે ત્રીજા માળે એ ફાયરની સુવિધા ઉપલબ્ધ કરાવી અને એ આગ પર કાબુ મેળવી શકે. આ મોટા ભાગની તમામ જે પ્રી સ્કૂલો છે એમાં એક્ઝિટ અને એન્ટ્રી એક જ સીડીના માધ્યમથી કરવામાં આવતી હોય છે. એનું જાત અનુભવ મને છે, મેં નજરો નજર જોયેલું છે. એ દાવા સાથે ચોક્કસ કહી શકું કે આ મોરબી જિલ્લા વહીવટી તંત્ર જે છે એ મોરબીમાં આ પ્રકારની મોટી જે દુર્ઘટનાઓની ક્યાંક રાહ જોઈને બેઠું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. અને કોઈ પણ જાતનું અત્યાર સુધીમાં જે આ પરમ દિવસે જે ઘટના ઘટી ત્યારબાદ પણ 4 ગેમ ઝોનને હાલ બંધ કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. પણ જે આ પ્રકારની સિનેમાઓ છે જ્યાં નાના નાના ભૂલકાઓ ત્રીજા માળે ચોથા માળે, વાલીઓના માટે પણ આ એક ખતરાની ઘંટી છે કે તમે જે તમારા બાળકોને થર્ડ ફ્લોર ફોર્થ ફ્લોર પર જે તમારા ભૂલકાને મૂકવા જાવ છો ત્યાં ફાયરની સેફટી છે કે નહીં ચકાસણી આજ સુધી તમે કરી નથી, પણ હવે ચકાસણી કરવી એ ફરજિયાત થઈ ગયું છે. કેમ કે ઘોડા છૂટી ગયા પછી તબેલાના તાળા મારવાનું કામ આ સરકાર ક્યાંક ને ક્યાંક કરતી હોય એવું હાલ લોક મુખ્ય ચર્ચાઈ રહ્યું છે. જી.
જી યોગેશજી, બિલકુલથી કહી શકાય કે હાલ તો અત્યારે તો શાળાઓ બંધ છે, એટલે કે વેકેશન ચાલી રહ્યું છે, પરંતુ સવાલ ઉઠી રહ્યો છે કે આ પ્લેઇંગ સ્કૂલ નાના બાળકો જે છે તે કેજીમાં ભણી રહ્યા છે અને જ્યારે સ્કૂલ શરૂ થાય અને કોઈ આગની ઘટના બને ત્યારે શું કરી શકે, કેવા પ્રકારની સ્થિતિ સર્જાય? એટલે કે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ જે છે તે એક જ છે, પ્રવેશ દ્વાર હોવાનું એક જ છે, ત્યારે એક મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ છે? એટલે એક જ આ જ પ્રશ્ન ઊભો થશે. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે તંત્રને આ વાતથી આ અજાણ છે, કાં તો આ કાળા કાન કરી રહ્યું છે.
જે પ્રકારે મોરબીમાં અનેક વખત આવી ઘટનાઓ જે પુલકાંડ બાદ પણ સામે આવી છે. મોરબીની જે નામાંકિત નવી સ્કૂલ છે તેમાં પણ ગયા વર્ષની અંદર આગની ઘટના ઘટી હતી, પણ ત્યારે જે તેમના નસીબ કહી શકાય કે સારા હતા, તેમાં કોઈ દુર્ઘટનામાં કોઈનો ભોગ નતો લેવાનો, પણ રૂમ પોતાનો આખો બળીને ખાખ થઈ ગયો હતો. આવી ઘટનાઓ સામે આવી છે, છતાં પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આવી જે પણ જે લોકોના સ્વાસ્થ્ય, જે નાના નાના બાળકો છે એમને ક્યાંક ને ક્યાંક પોતાના જે જીવના જોખમે ત્યાં ભણવા જતા હોય એ પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવે છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય એવું દ્રશ્યો વારંવાર સર્જાય છે.
જી યોગેશજી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે sabarkanthaની વાત કરીએ તો sabarkanthaનું જે તંત્ર છે તે પણ અગ્નિકાંડ બાદ હવે સફાળું જાગ્યું છે. ત્યારે sabarkanthaના હિંમતનગરમાં પણ જે ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યા છે તેમાં પણ તપાસ કરવામાં આવી.
સાબર.
ફાયર, રેવન્યુ અને પાલિકા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આજ વાઇબ્રેશન નથી મારતા ને?
દિગ્ગેશ, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો rajkotમાં જે અગ્નિકાંડ થયો તેના જે પ્રત્યાઘાત છે તે sabarkanthaમાં પણ પડ્યા છે, સમગ્ર ગુજરાતમાં પણ પડ્યા છે. sabarkantha જિલ્લાનું જે વહીવટી તંત્ર છે તે જાગ્યું હતું અને વહીવટી તંત્ર તેમજ ફાયર અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગઈકાલે તપાસ હાથ ધરતા એક જે ગેરકાયદેસર રીતે ગેમ ઝોન ચાલી રહ્યું હતું તે સીલ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બપોર બાદ ડીમાર્ટ અને રિલાયન્સ મોલ જેવા જે મોલ હોય છે તેમાં પણ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અને આજે સવારથી જ આજે ટીમ હતી એ ગેરકાયદેસર જે ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યા હતા 30 જેટલા ટ્યુશન ક્લાસીસમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી અને ત્યારબાદ આજે સંચાલકો છે ટ્યુશનના સંચાલકો ને જે ફાયર વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. જી,
જે દિગ્ગેશ, જે રીતે હિંમતનગરનું સ્થાનિક તંત્ર પણ હવે દોડતું થયું છે, તો હિંમતનગરમાં કેટલા ગેમિંગ ઝોન જે છે ચાલી રહ્યા છે અને કેટલાને સીલ મારવામાં આવ્યા છે અત્યાર સુધીમાં?
sabarkantha જિલ્લામાં એકમાત્ર હિંમતનગર શહેરના બેરણા રોડ ઉપર ગેમ ઝોન આવેલું હતું, તેને ફાયર વિભાગે ગઈકાલે સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ટ્યુશન ક્લાસીસ ચાલ્યા હતા તેવા 30 ક્લાસીસમાં આજે ફાયર વિભાગ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને વહીવટી તંત્ર સાથે રાખીને એ લોકોએ જે સીલ મારવાની પ્રક્રિયા છે તે પૂર્ણ કરી હતી. આગામી સમયમાં પણ આવા જે બિલ્ડિંગ હોય, હોસ્પિટલ હોય ત્યાં આગળ આ લોકો કાર્યવાહી કરે તેમાં કોઈ નવાઈ નહીં.
દિગ્ગેશ, એવા સમાચાર સામે આવ્યા હતા, હિંમતનગરનો જે રિલાયન્સ મોલ છે તેમાં પણ તપાસ કરવામાં આવી હતી. આ જે રિલાયન્સ મોલ છે તેમાં પણ એક જ એક્ઝિટ અને પ્રવેશ દ્વાર છે, ત્યારે તંત્ર દ્વારા તંત્રને આ વાતની જાણ છે કે પછી અજાણ છે?
ચોક્કસથી વાત કરીએ રિલાયન્સ મોલની, આપણે જે વાત કરી રિલાયન્સ મોલમાં જે એક્સિટ છે ત્યાં આગળ અનાજનો મોટો જથ્થો ત્યાં આગળ રાખવામાં આવ્યો હતો. ગઈકાલે જે આ સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તે દરમિયાન તાત્કાલિક ધોરણે જે અનાજનો જથ્થો હતો તે દૂર કરવામાં આવ્યો હતો અને અમુક જે ક્ષતિઓ છે તે રિલાયન્સ મોલને લઈને ક્યાંક ને ક્યાંક જોવા મળી હતી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે જે ફાયર વિભાગ છે તે અત્યાર સુધી સૂતું હતું અને હવે આ જે રાજકોટની ઘટના બની છે ત્યારબાદ જાગી છે અને કાર્યવાહી કરવા માટે આ લોકો દોડી રહ્યા છે.
જી દિગ્ગેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે રાહુલ, આપની પાસે આવીશ. સુરતમાં હાલ કેટલા ગેમિંગ ઝોન કાર્યરત છે અને એને કેટલા, એટલે કે કયા કયા અત્યાર સુધી જે છે 2 દિવસમાં સીલ કરવામાં આવ્યા છે?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો ફાયર વિભાગ દ્વારા અલગ અલગ ઝોન વિસ્તારમાં તવાઈ બોલાવવામાં આવી હતી અને અલગ અલગ ઝોન વિસ્તારમાં ફાયર વિભાગની જે ટીમો હતી તેણે મોલ હોય કે અન્ય મોલની અંદર કોઈ દુકાનો આવતી હોય તેવી દુકાનોમાં ફાયર સેફટીનો અભાવ હતો એવી દુકાનોને સીલ કરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે ડ્રેસિંગ કેર હોય છે, જે નાના નાના ક્લિનિકો હોય છે, તેમાં પણ હાલ ફાયર વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે અને સીલ મારવાની જે પ્રક્રિયા છે તે કરવામાં આવી છે. ઉધના હોય કે વરાછા હોય કે કતારગામ, અડાજણ, પાલ વિસ્તાર જેવા વિસ્તારોમાં પણ ફાયર વિભાગ દ્વારા જે ફાયર સેફટી ના હોય તેવા જે દુકાનો, મોલ, કોઈ પણ વસ્તુ હોય છે તેને સીલ મારવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી રાહુલ, એટલે કે વાત કરીએ તો જે રીતે તક્ષશિલા કાંડની જે ઘટના બની હતી ત્યારબાદ તંત્ર અચાનક દોડતું થયું હતું, તપાસનો તરકટ કહી શકાય તે રચવામાં આવતું હોય છે. આવી પરિસ્થિતિ જ્યારે ને ત્યારે સર્જાતી હોય છે ગુજરાતમાં, ત્યારે તપાસનો તરકટ રચવામાં આવે છે અને ત્યારબાદ જો વાત કરીએ તો જવાબદાર જે અધિકારી કાં તો સંચાલક હોય છે તેની સામે જ કાર્યવાહી કરાતી હોય છે. અધિકારી સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી?
હજી બિલકુલથી વાત કરવામાં આવે, થોડા વર્ષો પહેલા સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ સર્જાયો હતો. તેમાં માસૂમ બાળકો છે તે મોતને ભેટ્યા હતા. તેને લઈને એના જે વાલીઓ છે હજુ સુધી ન્યાયની માંગ કરી રહ્યા છે, પરંતુ જે મોટા મોટા અધિકારીઓ હોય છે તે સટકી જતા હોય છે અને જે નાના અધિકારીઓ હોય છે તેની પર કાર્યવાહી થતી હોય છે. ત્યારે તક્ષશિલામાં પણ તેના જે વાલીઓ હતા, જે બાળકોના, તે પણ ન્યાયની માંગ કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે કોઈ પણ જાતની ઘટના બને, હોનારત બને ત્યારે જે નાના અધિકારીઓ હોય છે તેની પર કાર્યવાહી થતી હોય છે અને જે મોટા બાગડ બિલ્લા હોય છે તેને મુક્ત કરી દેવામાં આવતા હોય છે. ત્યારે લોકો પણ એક સવાલ ઉઠાવી રહ્યા છે કે કારણ કે ઉચ્ચ જે અધિકારીઓ હોય છે તેની પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ન્યાય ચોખ્ખા અર્થમાં જે મૃતકજનો છે તેને ન્યાય ત્યારે જ મળશે.
જી રાહુલજી, બિલકુલ. તો દર્શક મિત્રો, જે રીતે રાજકોટનો અગ્નિકાંડ સર્જાયો છે અને ધીરે ધીરે તંત્ર જે છે તે ઘોર નિંદ્રામાંથી જાગી રહ્યું છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
પછી લાવીએ બાવીસ.
તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે હજુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को 100% एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you Gujarat for your trust. Thank you Gujarat for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
Hello.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં 3D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર 3 કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે. સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub. Seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પઝેશન. બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: Atria Business Zone, Arvind Mill સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો 9825522276.
તો દર્શક મિત્રો, જે રીતની પરિસ્થિતિ સર્જાઈ હતી રાજકોટમાં અગ્નિકાંડ, 2 દિવસ પહેલા જે ઘટના ઘટી તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે. ત્યારબાદ તંત્ર જે છે તે ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને ત્યારબાદ તેના દ્વારા કાર્યવાહી અને તપાસ કરવામાં આવી છે. ત્યારબાદ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરીએ મોરબીની, તો રાજકોટની ઘટના બાદ મોરબીમાં ચાલતા મોતના હાટડા, ભૂલકાઓના જીવ સાથે ખેલતી પ્રી સ્કૂલો, પ્લેઇંગ સ્કૂલો પર કાર્યવાહી ક્યારે કરાશે? ત્યારે યોગેશ, હું આપથી પૂછવા માંગીશ કે ત્યારબાદ એટલે કે તંત્ર હવે જાગી ગયું છે, ધીરે ધીરે મોરબીમાં દુકાનો સીલ કરવામાં આવી છે, સાથે સાથે સ્કૂલોને પણ બંધ કરવામાં આવી છે, ટ્યુશન ક્લાસમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
મોરબી જિલ્લા વહીવટી તંત્ર જે શનિવારની સાંજે દુર્ઘટના રાજકોટમાં ઘટી અને એમાં ઘણા બધા લોકોના જીવ હોમાઈ ગયા છે, ત્યારબાદ મોરબી જિલ્લા વહીવટી તંત્ર જાણે ઘોડા છૂટી ગયા હોય ત્યારબાદ તાળા મારવાનું કામ હાલ કરી રહ્યું છે. મોરબીના નગરપાલિકાના હોય કે જિલ્લા વહીવટી તંત્રના હોય કે ફાયર વિભાગના હોય, તમામ કર્મચારીઓને હાલ કામે લગાડી દેવામાં આવ્યા છે અને જે જે આવી સ્કૂલો છે, જે જે થિયેટરો છે તેમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પણ એ ચેકિંગ ક્યાં સુધી, કેટલા દિવસ, શું એ ફરી વખત આવા પ્રકારના આટલાઓ ફરી શરૂ નહીં થાય? મોરબી જિલ્લામાં જ્યારે બ્રિજ દુર્ઘટના ઘટી ત્યારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોરબી આવી અને ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આશ્વાસન ઘણા બધા આપવામાં આવ્યા હતા. એ જ બ્રિજ જે દુર્ઘટનામાં જે હતભાગીઓ છે, એમના પરિવારો છે, એમને આજ દી સુધી ન્યાય મળ્યો નથી. જ્યારે ઘટના ઘટે છે ત્યારે તંત્ર દોડતું થાય છે. ફક્ત 5 દિવસ 10 દિવસ બાદ એ લોકો પણ ભૂલી જતા હોય છે અને જે જિલ્લાના વહીવટી તંત્ર હોય, સરકારી નેતા કર્મચારી હોય એ પણ ભૂલી જતા હોય છે. ત્યારે આવી જ ઘટના વારંવાર ઘટતી હોય છે. મોરબીમાં પણ આ પ્રકારની જે પ્રી સ્કૂલો થર્ડ ફ્લોર ફોર્થ ફ્લોર પર ચાલી રહી છે, તેમાં નાના નાના ભૂલકાઓ ઘણા બધા ભણવા જતા હોય છે. તેની સાથે આ પ્રકારની દુર્ઘટના ન થાય અને વધુ મોરબીમાંથી જીવ આ પ્રકારના જે કારણે ન હોમાય એના માટે જિલ્લા વહીવટી તંત્ર હાલ સાબદું ક્યાંક ને ક્યાંક દેખાતું નથી. પણ આ પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવવા છતાં કંઈ કામ નથી થતું, ત્યારે લોકોના મનમાં પણ પ્રશ્ન ઉઠે છે, સરકાર કરી શું રહી છે? પણ હાલ આપના આ બુલેટિનના માધ્યમ બાદ સરકાર કયા પ્રકારના એક્શન લે છે અને જે આ પ્રકારના જે મોતના હાથડાઓ છે, જે નાના નાના ભૂલકાઓ સાથે રમત રમી રહ્યા છે, એ પ્રકારની પ્રી સ્કૂલો મોરબીમાં ચાલી રહી છે. ત્રીજા માળે, ચોથા માળે તેમનું એક્ઝિટ એન્ટ્રી બધું એક જ સીડી પર હોય છે, એ બંધ કરાવે, યોગ્ય તપાસ કરે, એનઓસી છે કે નહીં, તેમને બાળકોને જિંદગી ન જોખમાય એ પ્રકારની સુવિધાઓ તે સંચાલકો પાસે છે, એ સંચાલકો કોણ છે, એ પ્રકારની તમામ જે માહિતીઓ હોય એ જિલ્લા વહીવટી તંત્રે મેળવી લેવી જોઈએ. અને આ પ્રકારની તમામ જે પ્રી સ્કૂલો છે તેમને ત્યાં જઈ અને સર્ચ કરી અને જે આ માહિતી મેળવવી જોઈએ એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
જી યોગેશજી, બિલકુલથી મોરબીના તંત્રને હાલ જાગવાની ખૂબ જ જરૂર છે, કડકમાં કડક કાર્યવાહી કરવાની ખૂબ જ જરૂર છે. તો મોરબીમાં વિવિધ જગ્યાએ લોકો દ્વારા આજે રાજકોટની ઘટનામાં જે મૃતકો છે, જે શ્રદ્ધાંજલિ પાઠવવાના વિવિધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. મોરબીમાં વિવિધ લોકો દ્વારા હવન કરવામાં આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે તેઓ. યોગેશજી.
મોરબી જિલ્લામાં પણ આજે મોરબી બાર એસોસિએશન દ્વારા સવારે જે આ દુર્ઘટનાની અંદર લોકો હોમાઈ ગયા છે તેમને આત્માને શાંતિ મળે તેના માટે આજે મોરબી જે કોર્ટ છે તેમાં પણ જે એસોસિએશન છે, બાર એસોસિએશન, એમના દ્વારા આજે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મૃતકોના પરિવારજનોને ન્યાય મળે અને જે મોરબી બ્રિજ દુર્ઘટનામાં આજની તારીખમાં જે એના મુખ્ય ગણી શકાય એવા આરોપી જયસુખ પટેલને જે સુપ્રીમમાંથી હાલ જામીન મેળવી અને જે આઝાદ ઘૂમી રહ્યો છે અને જે આ લોકોને ન્યાય નથી મળ્યો એમને ન્યાય મળે. અને એ જ પ્રકારે મોરબીમાંથી નહીં, રાજકોટમાં પણ જે દુર્ઘટના ઘટી તેના પરિવારજનોને પણ ન્યાય મળે એવી આશા સાથે આજે મીડિયા સાથે પણ બાર એસોસિએશનના પ્રમુખે વાત કરી હતી.
જી યોગેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે રાહુલ, આપની પાસે આવીશ. રાહુલ, સુરતમાં પણ જે રીતે આ અગ્નિકાંડમાં લોકો જે મોતને ભેટ્યા છે, માસૂમો, તેમને લઈને લોકો દ્વારા હવન કરવામાં આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે.
હાજી બિલકુલ, વાત કરવામાં આવે તો રાજકોટમાં જે અગ્નિકાંડની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે અને આ ગોઝારી ઘટનાને લઈને તો ક્યાંક ને ક્યાંક જે સામાજિક સંસ્થાઓ હોય છે, સમાજના જે આગેવાનો હોય છે તેનામાં પણ એક રોષ અને બાળકો પ્રત્યેનો જે લાગણી છે તે જોવા મળી રહી હતી. ત્યારે સુરતમાં કલેક્ટર દ્વારા અચાનક એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને મિટિંગમાં પણ આ જ મુદ્દે ચર્ચા થઈ હતી. એટલે કે કહી શકાય કે surat શહેરમાં ફૂલી ફાલેલા ગેરકાયદેસર જે બાંધકામો છે, જે મહાનગરપાલિકાના જે કોઈ પણ નાના અધિકારી હોય થોડા ઝાઝા રૂપિયા લઈને ગેરકાયદેસર બાંધકામની પરમિશન આપતા હોય છે, તેવા જે બાંધકામો હોય છે તેની પર તવાઈ બોલાવવાની પણ કામગીરી હાથ ધરવામાં આવશે. એટલે કલેક્ટરના આ ધ્યાનમાં જે આ કોમર્શિયલ બિલ્ડિંગો હોય છે તે ગેરકાયદેસર રીતે ફૂલી ફાલી રહ્યા છે અને ગેરકાયદેસર રીતે બાંધકામનો જે મોટો રાફડો છે તે ફાટ્યો છે અને લોકો ગેરકાયદેસર રીતે બાંધકામ કરતા હોય છે. બાંધકામ ગેરકાયદેસર થતું હોય છે ત્યારે જે ફાયર એનઓસી હોય છે તે નથી આવતી, એટલે કે ફાયર સેફટીના અભાવના કારણે લોકોના જીવ જતા હોય છે. ત્યારે surat શહેરમાં ગેરકાયદેસર રીતે બાંધકામો છે તે ફાલી ફૂલી રહ્યા છે, તેને અંકુશમાં લાવવા માટે પણ કલેક્ટરે અધિકારીઓને આદેશ આપ્યા હતા કે આવા કોઈ પણ જાતના જે બાંધકામો હોય છે તે શહેરમાં ના જોઈએ અને ડિમોલેશન થવું જોઈએ. એટલે કે કહી શકાય કે surat શહેરમાં અનેક એવી જગ્યાઓ છે ત્યાં રેસિડન્ટ વિસ્તારમાં પણ કોમર્શિયલ મકાનો છે તે બનતા હોય છે અને દુકાનો બનાવતા હોય છે. લોકો થોડા ભાડાને લઈને લાલચમાં આવીને લોકો આવું બીજા લોકો સાથે જે જાનનું જોખમ થાય તેવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. ક્યાંક ને ક્યાંક રાજકીય જે આગેવાનો હોય છે તેની પણ ભલામણ હોય છે અને અધિકારીઓ આવા જે બાંધકામો હોય છે તેને પરમિશન આપતા હોય છે. ત્યારે surat શહેરમાં ગેરકાયદેસર રીતે બાંધકામનો પણ રાફડો ફાટ્યો છે, તેને લઈને પણ અધિકારીઓને સૂચના અપાઈ છે કે આવા કોઈ પણ જાતના ગેરકાયદેસર બાંધકામો હોય તેને તરત જ ડિમોલિશન કરવાની કામગીરી છે તે કરવામાં આવે, નહીતર કલેક્ટર દ્વારા પણ આદેશ આપવામાં આવશે કે કયા વિસ્તારમાં કેટલા બાંધકામો છે અને કેવી રીતે ફલી ફાલી રહ્યા છે તેનો એક રિપોર્ટ પણ કલેક્ટરને આપવો પડશે અને મહાનગરપાલિકાના કમિશનરને પણ એક રિપોર્ટ આપવો પડશે.
જી બિલકુલ રાહુલ.
એટલે કે કહી શકાય કે ગેરકાયદેસર બાંધકામો ઉપર પણ જે તંત્રનું છે ધ્યાન પડ્યું છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર, ખૂબ ખૂબ આભાર.
જી.
જી, હવે તંત્ર કહી શકાય કે ધ્યાન પડ્યું છે તેનું અને કામગીરી કરવામાં આવી છે કડકમાં કડક. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો રાજકોટમાં બનેલી ઘટના બાદ હવે વિવિધ શહેરોમાં તંત્ર દોડતું થઈ ગયું છે. ફાયર વિભાગ દ્વારા જે કામગીરી પહેલા કરવામાં આવવામાં આવી હતી, પહેલા કરવી હતી, તે હવે કરવામાં આવી રહી છે.